નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી મયુરેશ સ્તોત્રનો ગુજરાતી અનુવાદ. બ્રહ્માજી બોલ્યા, જે પુરાણ પુરુષ છે અને પ્રસન્નતાપૂર્વક વિવિધ પ્રકારની ક્રિયાઓ કરે છે, જે માયાના સ્વામી છે તથા જેમનું સ્વરૂપ અચિંત્ય છે, એ મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. જે પરાત્પર, ચિદાનંદમય, નિર્વિકાર, સૌના હૃદયમાં અંતર્યામી રૂપે સ્થિત, ગુણાતીત અને ગુણમય છે, એ મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. જે સ્વેચ્છાથી જ સંસારની સૃષ્ટિ, પાલન અને સંહાર કરે છે, એ સર્વવિઘ્નહર્તા દેવતા મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. જે અનેકાનેક દૈત્યોના પ્રાણનાશક છે અને વિવિધ પ્રકારના રૂપ ધારણ કરે છે, એ વિવિધ અસ્ત્ર શસ્ત્રધારી મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. ઇન્દ્રાદિ દેવતાઓનો સમુદાય દિવસ રાત જેમનું સ્તવન કરે છે તથા જે સત, અસત, વ્યક્ત અને અવ્યક્ત રૂપ છે, એ મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. જે સર્વશક્તિમય, સર્વરૂપધારી અને સંપૂર્ણ વિદ્યાઓના પ્રવક્તા છે, એ મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. જે પાર્વતીજીને પુત્ર રૂપે આનંદ પ્રદાન કરે છે અને ભગવાન શંકરનો પણ આનંદ વધારે છે, એ ભક્તાનંદ વર્ધન મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. મુનિ જેમનું ધ્યાન કરે છે, મુનિ જેમના ગુણ ગાય છે તથા જે મુનિઓની કામના પૂર્ણ કરે છે, એ સમષ્ટિ વ્યષ્ટિ રૂપ મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. જે સમસ્ત વસ્તુ વિષયક અજ્ઞાનના નિવારક, સંપૂર્ણ જ્ઞાનના ઉદ્ભાવક, પવિત્ર સત્ય જ્ઞાન સ્વરૂપ તથા સત્યનામધારી છે, એ મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. જે અનેક કોટી બ્રહ્માંડના નાયક, જગદીશ્વર, અનંત વૈભવ સંપન્ન તથા સર્વવ્યાપી વિષ્ણુરૂપ છે, એ મયુરેશ ગણેશને હું પ્રણામ કરું છું. મયુરેશ બોલ્યા, આ સ્તોત્ર બ્રહ્મભાવની પ્રાપ્તિ કરાવવાવાળો અને સમસ્ત પાપોનો નાશક છે. મનુષ્યોને તમામ મનોવાંછિત વસ્તુ દેવાવાળો તથા બધા ઉપદ્રવો એટલે કે વ્યાધિઓનું શમન કરવાવાળો છે. સાત દિવસ એનો પાઠ કરવામાં આવે તો કારાગૃહમાં પડેલા મનુષ્યોને પણ છોડાવી લાવે છે. આ શુભ સ્તોત્ર આધિ એટલે કે માનસિક તથા વ્યાધિ એટલે કે શારીરિક દોષોને પણ હરી લે છે અને ભોગ તથા મોક્ષ પ્રદાન કરે છે. ઇતિ શ્રી મયુરેશ સ્તોત્રમ સંપૂર્ણમ. બોલો મયુરેશ ગણેશની જય. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.